કેમ છો? એ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. માતાજી કરે તો બધા તમે મજામાં છો. અને અમારા રેખાને ખૂબ તાવ આવ્યો છે. મને તો પ્રાર્થના કરો કે તાવ ઉતરી જાય. અને માથું તો ખૂબ જ દુખે છે અને ગોળી લેવાનું કોણ તો ગોળી લેતી નથી.
આખો દાડી જેટલી ગોળીઓ લેવી.
આખો દાડી કે જેટલી ગોળી લેવી તમે વાપરો જ ખરી. મોનતી નથી, એક મિનિટની મોનતી નથી. અને આ માથું તો ખૂબ દુખે છે. ભગવાન માતાજી કરે ને ઉતરી જાય માથું એટલું હાર. હાલત જુઓ કે ગત્તું માથું ઉતરવાનું નામ લેતો નથી. આમ તાક દે, ઘણું દુખે છે તો ગોળી લેતી રહી હોય તો.
નથી ગોળીઓ. પેટમાં બળે છે ગોળીઓ.
ના બળે કોઈ પેટ.
તમે કેમ નથી લેતા? તમને તાવ આવે.
મને નથી લેતો. કચવાળી.
મને લેવરા લેવરા તો
તને લેવરાવા ગોળી લેવાની ચો ના પાડો છો તને?
કંટાળો આવે, નથી ગળાઈ હતી.
નથી ગળાઈ હતી. મિત્રો, હું કલાક પછી ખેતરમાં પાછો આવ્યો તો પણ હજી ઊંઘી છે અને ગોળી લેવાનું નામ નથી લેતી. તો હવે તમે જ સમજાવો કે શું કરવું શું ના કરવું. ઊંઘીને ઊંઘી રહે છે, નથી તો ગોળી લેવી નથી કોઈ કરવું. તો ગોળી લેતી રહી હોય તો મટે. ગોળી આલો હું આજ તો ખૂબ તાવ આવ્યો નહીં. હેડો હું ગોળી આલો. તો હું હવે ફટાફટ એને ગોળી આલો પરી અને એને ગોળી આપી જુઓ ચોપડી છે. તો ફ્રેન્ડ, મેં ગોળી લાવી છે અને હવે લે તો સારું છે. ગોળી લેતી રહ્યો, ગોળી પણ પટી ગઈ છે. બે બે ગોળી લીધી, નાની મોટી બે. ઘણું માથું દુખે છે.
એમને ગોળીઓ નહીં લેતા, દુખતો હશે તાર ઘણી.
મિત્રો, હજી મારે રેખાડીને તાવ ઉતર્યો નથી ને દવાખાને જવાનું ના પાડે, ચોખ્ખે ચોખ્ખો ના પાડે કે દવાખાને નથી જવું. અને જો ઓઢીને હજી ઊંઘી છે. વજ પડવાય દાડો હાથમાં આવ્યો છે અને 6 વાગી ગયા તો પણ હજી ઊંઘી છે. શું છે? જાઉં આંગણવાડીમાં ગોળી લેવા તો?
નહીં જાવું.
લેતા આવરી.
હવે લાગે કે હાલ સાચી.
આશા ભેળા તું મને બાબા નથી ના હોય.
ના.
તો રાતનો તાવ ઘણો આવશે. ઓલી 3 ગોળી હોય ને તો ઉતરી જાય છે. ઓલી સ્પેશિયલ માથાની ગોળી છે.
તો ફોન કરો તો સારું.
તો હું ભેળો ભેળો થઈને આવો રો. હા, તો
વાટલો આવ્યો. એ ઘણું ને ઘણું. એટલે થોડો પડે.
તારી બીજું આ હાથમાં ઘાવ આવે, એક હાથમાં જ છે હાથ.
હાડકા છે ને તો શું?